શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભાવયુક્ત અંતઃકરણથી નામ લઈએ. આજે આપણે દેવની જરૂર એટલી બધી લાગતી નથી એ ખરું, પણ તે કેમ કરીને લાગે એનો તો વિચાર કરીએ. ભગવત ચિંતનથી, નામથી એ જરૂર જણાવા લાગે છે. એ જરૂર એટલી તો સાલવી જોઈએ કે અન્નજળ પણ ભાવે નહીં. જેટલી આગ સખત તેટલો પાણીનો મારો વધારે જોઈએ, તેમ જેટલી દેહબુદ્ધિ વધારે સજ્જડ તેટલું નામનું જોર પણ વધારે જોઈએ. નામમાં પ્રેમ નથી એટલે તે લેવાનું છોડી નહીં દઈએ. પાણીમાં પડીએ તો પછી તરતા આવડે. કાશી ગયા નથી તો કાશી જવું છે એટલું તો કહીએ. તેમ નામમાં પ્રેમ નહીં લાગે તોય નામમાં પ્રેમ છે એમ હંમેશ કહીએ. નામ સિવાય બીજું સત્ય નહીં, બીજું સાધન નહીં, એવો દ્રઢ વિશ્વાસ જો બેસી ગયો તો પછી આપણે નામ લીધા વગર રહી શકીએ જ નહીં અને તે લેવાથી, તેના સહવાસથી તેનો પ્રેમ આવે.
દેવ છે તેમ સંત કહે છે અને દેવ છે એમ હું પણ કહું છું. ફેર માત્ર એટલો જ કે મારું કહેવાનું અનુમાનનું છે, જ્યારે સંતોનું પ્રત્યક્ષ અનુભવનું છે. સંત દેહાતીત હોય છે એટલે તેમની સોબતથી દેહાભિમાન ઓછું થાય છે. સંતની પ્રત્યક્ષ સોબત નહીં મળી હોય તો વાંધો નહીં. ભાવપૂર્વક કરવાથી કાર્ય જેટલું જલ્દી થાય છે તેટલું ખાલી દેહના સહવાસથી થતું નથી. તીર્થમાં તીર્થપણાનું, દેવમાં દેવપણાનું અને ગુરુમાં ગુરુપણાનું આરોપણ આપણે આપણી ભાવનાથી જ કરીએ છીએ. તીર્થમાં જઈને સ્નાન કરીને આપણે નિષ્પાપ બન્યા એવી ભાવના હોય તો જ તે તીર્થસ્થાન થયું, નહીં તો તે ખાલી પાણી જ છે. ટૂંકમાં જે કંઈ બધું છે તે ભાવનામાં છે. નામ એ ભાવ ઉત્પન્ન કરે છે. ભાવયુક્ત અંતઃકરણથી નામ લઈએ એટલે આપણું કામ જલ્દીથી થાય છે. સાધુના કે સંતના જે લક્ષણો છે તે આપણે આપણા આચરણમાં ઉતારવા માટે બતાવેલા છે, પણ એ લક્ષણોથી સાધુ ઓળખી શકાતા નથી. સાધુ બનીને જ સાધુને ઓળખી શકાય છે. સંસારી માણસને તેમને ઓળખવા હોય તો તેમની સંગતિની પોતાના પર શી અસર થાય છે તે જોવું જોઈએ, એટલે કે પોતાના પરથી જ તેમને ઓળખવા જોઈએ. આપણા મનનો થોડો વખત પણ શાંતિ મળી, આપણું હુંપણું થોડું પણ ઓછું થયું, મન નિર્વિષય થયું, કંઈ નહીં તો નિર્વિષય બનવું જોઈએ એમ લાગવા માંડ્યું, તો એ તે સાધુનું સ્વરૂપ છે તેમ સમજવું. સાધુને સર્વભૂતોમાં ભગવદ્ ભાવ હોય છે, એટલે કે તે સર્વત્ર પોતે જ છે એમ તેઓને દેખાય છે, એટલે સર્વ પર તે પ્રેમ કરે છે. સર્વત્ર પ્રેમ કરવો એટલે કે નિસ્વાર્થ બુદ્ધિથી જે યોગ્ય તે કરવું. આપણે અમુકમાં જ પોતાપણું લાગે છે, બધામાં નથી લાગતું, એટલે દ્વૈતનો અનુભવ થાય છે. સાધુનું હુંપણું નાશ પામી ગયું હોવાથી જગતમાં બધે જ તેમને અભેદપણાનો અનુભવ આવે છે. તેમને સર્વત્ર ભગવદ્ ભાવ હોય છે અને તેમનો પ્રેમ તદ્દન શુદ્ધ હોય છે. બધાની સાથે અત્યંત પ્રેમથી, નિષ્કપટ પ્રેમથી વર્તીએ. આપણા બોલવામાં એટલું જ નહીં પણ આંખોમાં પણ પ્રેમ હોવો જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.